માત્ર 39 રૂપિયામાં 1 કિલો ખાંડ લઈ જાઓ. અરે હા ભાઈ હા, આનાથી મોટી ઓફર તો શું હોય? તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. આપણા શહેર જસદણમાં 99 મેગા મોલ ખાતે ધમાકા ઓફર આવી ગઈ છે. જી હા, તમને મનપસંદ શેમ્પૂ, સાબુ અને કોસ્મેટિક આઇટમો ખરીદો અને એક સાથે એક ફ્રી મેળવો. અને અહીં મોસ્ટ ઓફ વસ્તુ ઉપર બાય વન ગેટ વન ફ્રીની ઓફર ચાલે છે. તો આજે જ પધારો 99 મેગા મોલ, નવા બસ સ્ટેશન પાછળ, સમાત રોડ, જસદણ ખાતે. તો આ ઓફરનો લાભ લેવાનું ચૂકાય નહીં હો ભાઈ. અને આટલું જ નહીં, અહીં ઘણી બધી આઇટમોમાં ઓફર ચાલે છે. બહેનો, આપના માટે ગોલ્ડન ચાન્સ કહેવાય ને તો અહીં તમને મનગમતા અને સારી સારી લેટેસ્ટ ડિઝાઇનના ચપ્પલ મળશે અને એ પણ માત્ર 149 રૂપિયામાં. લેડીઝ, જેન્ટ્સ તેમજ બાળકોના ચપ્પલ માત્ર 149 રૂપિયામાં આપી દેવાના છે. જી હા, અહીં દેખાતા કોઈ પણ ચપ્પલ લઈ લો માત્ર 149 રૂપિયામાં. આવી ઓફર પછી મળશે નહીં હો ભાઈ. અને હા, આ ઓફર માત્ર 2 દિવસની જ છે, એટલે મોડું ના કરશો. આજે જ પહોંચી જાઓ 99 મેગા મોલમાં.